નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ફિઝિકલ બાબતે એક મહત્ત્વની અપડેટ આવેલી છે અને એ પણ ઓફિશિયલ રીતે જાહેર થઈ ગઈ છે. જે આ મિત્રો, એલઆરડી કોન્સ્ટેબલની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર જ આ માહિતી જાહેર કરવામાં આવેલ છે. જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો, વાત કરીએ તો એલઆરડી કોન્સ્ટેબલ બે હજાર એકવીસ બાવીસની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર જ આ મહત્ત્વની અપડેટ છે તે સત્તર બાર બે હજાર ચોવીસ એટલે કે આજના દિવસે ડિક્લેર કરવામાં આવેલી છે. જેમની અંદર તે જણાવે છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગે શારીરિક કસોટી છે તે બાબતે એક મહત્ત્વની અપડેટ છે. તો અપડેટની અંદર શું જણાવે છે જે તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક, ભરતી બોર્ડનો જે જાહેરાત ક્રમાંક છે એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈ તેમનો જાહેરાત ક્રમાંક દર્શાવ્યો. તેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગે જે શારીરિક કસોટી છે તેમની સંભવિત જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો, હવે ફિઝિકલની વાત કરીએ તો ફિઝિકલ ઓફિશિયલ રીતે બે હજાર પચીસની અંદર પહોંચી ગયું છે. જે આ મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર લગભગ મહિનો શરૂ થયાના બીજા સપ્તાહમાં એટલે કે દસ તારીખ બાદ અથવા તો દસ તારીખ આસપાસ બીજા સપ્તાહની અંદર ફિઝિકલ છે તે શરૂઆત કરવાની સંભવિત તારીખ અહીંયા દર્શાવવામાં આવેલી છે. એવું નથી કીધું કે શારીરિક કસોટી છે તે જાન્યુઆરીના બીજા સપ્તાહમાં યોજાઈ જ જશે. અહીંયા શું કીધું કે શારીરિક કસોટી સંભવિત રીતે જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે. જ્યાં મિત્રો, હવે જોઈએ તો ઓફિશિયલ રીતે બે હજાર પચીસની અંદર ગ્રાઉન્ડ છે તે આવશે તે ફાઇનલ છે. એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ગ્રાઉન્ડ છે તે બે હજાર પચીસના બીજા સપ્તાહમાં આવશે, જેમાં સૌથી પહેલાં પીએસઆઈવાળા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવશે. ત્યારબાદ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભર્યું હોય તેવા ઉમેદવાર મિત્રોની શારીરિક કસોટી આવશે અને છેલ્લે એટલે કે અંતમાં એલઆરડી કોન્સ્ટેબલની અંદર માત્ર કોન્સ્ટેબલની અંદર જ ફોર્મ ભર્યું હોય તેવા ઉમેદવાર મિત્રોનું ફિઝિકલ આવશે. તો હવે જાન્યુઆરી મહિનાની અંદર બીજા સપ્તાહમાં શારીરિક કસોટી યોજવામાં આવશે. જે આ મિત્રો, આ માહિતી ઓફિશિયલ રીતે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જે વિડીયોની અંદર વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.